કે ગુજરાતમાં અમુક અસામાજિક તત્વો તમામ ગામમાં જે કાંઈ હોય, ગામમાં નાના મોટા ઝઘડા બનતા જ હોય છે, ગમે તે પરિવારમાં બનતા હોય છે, એ કોઈ મોટો ઇસ્યુ હોતો નથી. પણ અમુક અસામાજિક તત્વો જેના રાજકીય રોટલા શેકવા માટે અને ગામડે ગામડે આવી અને ગામડાની શાંતિ ડોળવાના પ્રયત્ન કરે છે. એટલે હું તો મારું કહેવાનું છે કે Patidar Samaj હોય, કોઈ પણ સમાજ હોય, એને જાગૃત થવાની જરૂર છે.
અમુક અસામાજિક તત્વો પોતાના રાજકીય રોટલા શેકવા માટે સમાજ સમાજ વચ્ચે જાતિવાદ ફેલાવી ગુજરાતનું વાતાવરણ બગાડવાનો પ્રયત્ન કરે છે.
સમાચારોમાં આગળ વાત ભાવનગરની કરીએ તો ભાવનગરની અંદર થોડા સમય પહેલા પાટીદાર વૃદ્ધ દંપતી પર હુમલો કરવામાં આવ્યો હોવાની વાત સામે આવી હતી. આ બાદ પાટીદાર સમાજના આગેવાનો ભાવનગર ખાતે પહોંચ્યા હતા, અલગ અલગ નિવેદનો પણ સામે આવ્યા હતા. તો હવે સમાચાર ભાવનગરના વડિયા ગામે ભરવાડ સમાજના યુવાનોની એક બેઠક જે છે તે મળી રહી હતી. ગઈકાલે સાંજે પાટીદાર સમાજના આગેવાનોની એક બેઠક, ત્યારબાદ આજે જે પાટીદાર યુવાનોની એકતાના પ્રયત્નો સામે સવાલ ઉભા થયા. રાજકીય ફાયદા માટે જાતિવાદ ફેલાવવાનો ગંભીર આરોપ જે છે તે અત્યારે લાગ્યો છે. બહારથી આવેલા આગેવાનો પર ગામનું વાતાવરણ બગાડવાનો ગંભીર આરોપ લગાડવામાં આવી રહ્યો છે. પાટીદાર વૃદ્ધ દંપતી જે દંપતી હતું તેના પર પ્લોટ વિવાદમાં હુમલો જે છે તે ચર્ચામાં હતો. ત્રીસ જેટલી કારનો કાફલો દેવળિયા પહોંચતા ગામમાં હલચલ જોવા મળી હતી. સાથે જ વૃદ્ધ દંપતીને ન્યાય મળે તે માટે કડક કાર્યવાહીનું દબાણ જે છે તે કરવામાં આવતું હોવાનો આરોપ છે. પ્લોટ વિવાદનો મુદ્દો હવે જિલ્લા સ્તરે પણ ગરમાયો છે. તો સાથે જ સત્તામાં રહેલા લોકોને તરત પગલાં લેવાની સમાજની માંગ જેવા અત્યારે જોવા મળી રહી છે. ભાવનગરના વડિયા ગામે ભરવાડ સમાજના યુવાનો જે છે તેમની એક બેઠક અને મિટિંગ જે છે તે યોજાઈ હતી. આ બેઠકની અંદર પાટીદાર સમાજના જે આગેવાનો જે ત્રીસ જેટલો કાફલો લઈ અને એ ગામની અંદર ગયા હતા, એ ત્યારબાદ ખૂબ ચર્ચામાં આવ્યો અને ચર્ચામાં આવ્યા બાદ ભરવાડ સમાજની આ બેઠક અને મિટિંગમાં એક ગંભીર પ્રશ્ન અને સવાલ પૂછવામાં આવ્યો કે જે થઈ રહ્યું છે તેમાં કોણ પોતાના રાજકીય રોટલા શેકવા માટે આવી રહ્યું છે? આ સવાલ એ ત્યાંના ભરવાડ સમાજના આગેવાનો યુવાનો છે તેમના દ્વારા પૂછવામાં આવ્યો. જે જે ગામની અંદર જે ઘટના બની એ ઘટનામાં કશું હતું નહીં, છતાં પણ ખૂબ મોટી ઘટના બનાવી દીધી અને રાજકીય રોટલા શેકવા માટે અહીંયા આવી ગયા. આ પ્રકારનો ગંભીર આરોપો જે છે તે અત્યારે લાગી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં જે આરોપ પ્રતિ આરોપોને લઈને જે માહોલ જે છે તે ખૂબ ગરમાઈ રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકથી ભાવનગર ખૂબ ટ્રેન્ડમાં છે, ચર્ચામાં છે. જે દંપતી પર હુમલો કરવાની વાત હતી, જમીન પચાવવાની વાત હતી, આ બધાને લઈને પોલીસે વરઘોડો પણ કાઢ્યો હતો બે લોકોનો. એ વૃદ્ધ દંપતી પાસે બંને આરોપીઓને લઈ જઈને ત્યાં એમની પાસે માફી મંગાવી, આખું ગામ ભેગું થયું હતું. અને હવે ભરવાડ સમાજની એક બેઠક મળતા ફરી એકવાર રાજકીય ચર્ચા અને લોકમુખે ચર્ચા અલગ અલગ જોવા મળી રહી છે. ત્યારે આ ચર્ચા, આ જે મિટિંગ હતી, ભરવાડ સમાજ છે એ ભરવાડ સમાજના જે આગેવાનો છે તેમના દ્વારા તેમના સમાજના લોકો, સમાજના યુવાનો એમની સામે શું પ્રતિક્રિયા આપતા, શું કહ્યું એ લોકોએ, પેલા એમને સાંભળીએ.
એસટી, એસસી, એસટી, ઓબીસી તમામ સમાજને બે હાથ જોડીને વિનંતી છે કે ગુજરાતમાં અમુક અસામાજિક તત્વો તમામ ગામમાં જે કાંઈ હોય, ગામમાં નાના મોટા ઝઘડા બનતા જ હોય છે, ગમે તે પરિવારમાં બનતા હોય છે, એ કોઈ મોટો ઇસ્યુ હોતો નથી. પણ અમુક અસામાજિક તત્વો જેના રાજકીય રોટલા શેકવા માટે અને ગામડે ગામડે આવી અને ગામડાની શાંતિ ડોળવાના પ્રયત્ન કરે છે. એટલે હું તો મારું કહેવાનું છે કે પાટીદાર સમાજ હોય, કોઈ પણ સમાજ હોય, એને જાગૃત થવાની જરૂર છે કે આવા અસામાજિક તત્વો એનાથી દૂર રહો અને એને તમે ઓળખો કે સમાજ વિવાદ કરવા માટે જ આવે છે અને એના રોટલા શેકવા માટે જ આવે છે. એટલે જો આમાં ખોટી રીતે કોઈ હેરાન કરવાના કે કોઈ પણ ગામમાં હેરાન કરવાના પ્રયત્નો કરશો, ખોટી રીતે કોઈ ગેરમાર્ગે દોરવાના પ્રયત્ન કરશો, તો એસટી, એસસી, એસટી, ઓબીસી સમાજ દેવળિયામાં મોટા પાયે સંમેલન કરવાના છે, એમાં તમામ સમાજ અહીં આવી જાય. સરકારને મારી નમ્ર વિનંતી છે કે આ જે અમુક બે બે ચાર અસામાજિક તત્વો છે એને કંટ્રોલમાં કરો, નહીતર કંટ્રોલમાં નહીં કરો તો અમુક સમય એવો પણ હશે કે ખોટી રીતે અમુક સમાજને હેરાન કરવાના પ્રયત્નો કરે છે. એટલે મારી બે હાથ જોડી સરકારને નમ્ર વિનંતી છે.
અમુક અસામાજિક તત્વો પોતાના રાજકીય રોટલા શેકવા માટે સમાજ સમાજ વચ્ચે જાતિવાદ ફેલાવી ગુજરાતનું વાતાવરણ બગાડવાનો પ્રયત્ન કરે છે. જેમ અમરેલી જિલ્લાના લીલિયા લીલિયામાં આહિર સમાજ અને પટેલ સમાજ, ફૂલસરમાં કાઠી દરબાર અને પટેલ સમાજ, કાળા તળાવમાં રબારી સમાજ અને પટેલ સમાજ, સિહોર તાલુકાના પીપળિયા ગામમાં ભરવાડ સમાજ અને પટેલ સમાજ વચ્ચે જે બનાવ બનેલ તેમાં પણ આ અસામાજિક તત્વો દ્વારા જાતિવાદ કરવામાં આવ્યો હતો.